ગુજરાત રાજ્ય પંચાયત વિભાગ વર્ગ ત્રણના આરોગ્ય વિભાગના કર્મચારીઓએ વણઉકેલ માંગણી સંદર્ભે હડતાલ યોજી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના નેજા હેઠળ આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મચારીઓ દ્વારા ગ્રેડ પે ખાતાકીય પરીક્ષા રદ સહિતની માંગણીઓ સંદર્ભે હડતાલ યોજી વિરોધ પ્રદર્શિત કરાયો હતો. વિરોધ પ્રદર્શનમાં આરોગ્ય વિભાગના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ તેમજ ટીએચએસ, ટીએચવી અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો, ટેકનિકલ કેડરના કર્મચારીઓ જોડાયા હતા.
બેઠક અત્યારે આપી દીધી છે, બોલાવ્યા છે પાંચ વાગે. અને અમારો મુખ્ય જૂનો પ્રશ્ન છે, બે વર્ષ જૂનો, કે આમાં ટેકનિકલ બાબતમાં ગ્રેડ પે બાબતે કમિટીની રચના ગત હડતાલ રૂપે સીએમ સાહેબની સહીથી થઈ ચૂકી હતી, એનો અહેવાલ પણ રજૂ. એટલે અમે કીધું કે ભાઈ, અમારા ખાતાની લ્યો, ટેકનિકલ અમારી જે કામગીરી છે આરોગ્યલક્ષી. આ બે મુદ્દા ઉપર અમે અવારનવાર રજૂઆતોના અંતે આ સ્ટોપ ઉપર આવ્યા છીએ સત્તર ત્રણ બે હજાર પચીસ. આપના સહકારની અપેક્ષા સર. સર, છેલ્લો ભાવનગર જિલ્લો છેલ્લે રે એવી વિનંતી. અમારા તેત્રીસ જિલ્લાના, જે પૈકી ભાવનગર જિલ્લાના પણ અમારા સાડી સાતસો કર્મચારી ભાઈઓ બહેનો એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ કેડર આજે અચોક્કસ મુદતની હડતાલ સત્તર ત્રણ બે હજાર પચીસથી. અમારા મુખ્ય માંગ ટેકનિકલ ગ્રેડ પે અને તે અંગેનો જે પગાર ધોરણ મેળવવાનું છે તે અને ખાતાકીય પરીક્ષા રદ, બિલકુલ રદ જડમૂળમાંથી. આ પ્રશ્નો સાથે અમે સરકાર સામે છેલ્લા બે વર્ષથી અનેક વાર રજૂઆત કરવા છતાં સોલ્યુશન ન આવતા અને પાંચ ત્રણે માર્શિયલના ધરણા અમે કર્યા છતાં પણ સરકારે કોઈ નિર્ણાયક બેઠક ન આપી, જેના અંશે સત્તર ત્રણ બે હજાર પચીસથી આખું ગુજરાત અને ભાવનગર જિલ્લાના તમામ ઉપરોક્ત અમારી ચાર કેડરના કર્મચારીઓ હડતાલ ઉપર ઉતરી ગયા છે.